તો આ અમારા ગામનો એન્ટ્રી ગેટ છે રાજા વિહત અને પાછળ રાજા જોગણીનો છે. જોઈ શકો છો, ટોકીની બાજુમાં જ આ મંદિર આવેલું છે. સાથે દર્શન પણ કરી લીધા છે. તો જય બહુચર માતા, જય વિહત માતા, જય બ્રહ્માણી માતા. તો જય માતાજી મિત્રો, આપણે આપણી કુલદેવીના દર્શન પહેલાં કરી લીધા છે. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, jay meldi maa, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો સ્વાગત છે અમારા આજના નવા વિડીયો બ્લોગમાં. તો આજે રક્ષાબંધન છે અને આજે જવું છે માં મેલડીના દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, દર્શન પણ કરાવીશું અને ગામ પણ બતાવીશું. લોર ગામ છે, જ્યાં મેલડી માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાનું છે અને બહુ મોટું મંદિર બને છે ત્યાં મેલડી માતાનું. તો થોડથી આગળ લોર ગામ આવ્યું, કડીની ટચમાં. કડીવાળી મેલડી, ખૂંખાર મેલડી બધી એક જ માતા છે. તો આપણે આજે લોરની મેલડીના દર્શન કરવાના જ છે. તો બને રહેજો અમારા બ્લોગ વિડીયોની અંદર, દર્શન પણ કરાવશું અને કેવું મંદિર બને છે તે પણ, હજુ મંદિર તો અધૂરું છે, તે પણ મંદિર બતાવશું અને લોકેશન પણ ત્યાંનું બતાવશું. તો બને રહેજો, જય માતાજી. તો આ અમારા ગામનો એન્ટ્રી ગેટ છે રાજા વિહત અને પાછળ રાજા જોગણીનો છે. જોઈ શકો છો, ટોકીની બાજુમાં જ આ મંદિર આવેલું છે. તો અહીંયા બેઠક પણ જોરદાર છે. રવિવારે લોકો ભક્તો આવતા હોય છે, અહીંયા બહુ ભક્તો આવતા હોય છે અને બેહવા માટે પણ જોરદાર સુવિધા છે. અહીંયા મંદિર પણ જોરદાર બનાવેલું છે, મોટો મોટો છે વિહત મેલડી બહુચરનો. જોઈ શકો છો ગામનો લુક. એ રક્ષાબંધન છે, તહેવાર છે અને આપણી માતાના દર્શન કરવા જરૂરી છે. તો આપણે કુળદેવીના દર્શન પહેલાં કરશું. તો જોઈ શકો છો વિહત માતા, આપણી કુળદેવી વિહત મેલડી બહુચર છે. તો વિહત માતાના દર્શન કરી લઈએ આપણે, તમે પણ કરી લેજો. મેં દર્શન કરી લીધા છે. અને આપણી કુળદેવી છે બહુચર માતા, તો બહુચર માતાના પણ દર્શન કરી લઈએ છીએ. જય બહુચરમાં. જે પણ વિડીયો જોતા એમની સૌને મનોકામના પૂરી કરે મા બ્રહ્માણી માતા. તો મિત્રો જોઈ શકો છો, આ અમારી કુળદેવી છે વિહત બહુચર મેલડી. તો આ મઠ છે અને આ ભુવાજીની ગાદી છે, જોઈ શકો છો. રવિવારે બેઠક થાય છે વિહત માતાની અને જોગણી માતાની. વિહત મેલડી બંને માતા ભેગી છે, જોઈ શકો છો.
અગાઉના વિડીયોમાં પણ બ્લોગ વિડીયોમાં બતાવ્યું હતું આ મંદિર. ફરી પણ આજે દર્શન કરવા હતા તે દર્શન પણ કરી લીધા છે. તો જય બહુચર માતા, જય વિહોત માતા, જય બ્રહ્માણી માતા. તો જય માતાજી મિત્રો, આપણે આપણી કુલદેવીના દર્શન પહેલાં કરી લીધા છે અને હવે જવું છે, તમને અગાઉ પણ કીધું છે, માતા મેલડી માતાના દર્શન કરવા જવું છે. તો બન્યા રહેજો, દર્શન કરવા જઈએ. તો જય માતા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પેડાની દુકાને. તો અહીંયા પેડાની બાધા છે, મેલડી માતા ચડાવવાના છે, તો લઈ લઈએ પેડા. તો હવે પેડા પણ તૈયાર છે, લઈને હવે નીકળી જઈશું. તો ચાલે, બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે લોહર ગામમાં અને આ ગેટ આવી ગયો છે. હજીરાની મેલડી તરીકે જાણીતી આ મેલડી, કડીના જોડે આવેલું આ મંદિર. તો આ ધામ છે લોહર અને હવે આપણે એન્ટ્રી ગામમાં કરી નાખી છે. તો બન્યા રહેજો, હવે ટૂંક જ સમયમાં તમને પણ દર્શન કરવાનો મોકો મળી જશે. તો જય માતાજી. તો જય મેલડીમાં. આપણે દર્શન કરવા પણ પહોંચી ગયા. મા મેલડીની દયાથી તેમના મંદિર સુધી પહોંચી ગયા છે. તમને પણ એક મોકો આજે મળી જશે માતાના દર્શન કરવાનો. મંદિર બને છે હજુ તો.
હા, તમારું થાય. ક્યાં જતા? હા, તમારું થાય. જય માતા, તમારું થાય. હા, તમારું ગામ લોટ થાય હો. હોવે.
તો મિત્રો, વાત કરીએ આ વખડી અને આ જૂનું સ્થાનક પહેલાં તો પછી મંદિર બનાવવામાં આવ્યું હતું અને હવે વિશાળ મંદિર, એટલે કે બહુ મોટામાં મોટું મંદિર બન્યું છે. તો અહીંયા અત્યારે મંદિરનું કામ પણ ચાલુ જ છે. જોઈ શકો છો સાઈડમાં મંદિર, આ જૂનું મંદિર છે અને અંદર એક પણ મંદિર હતું, આપણે દર્શન કર્યા તે. તો જય માતાજી મિત્રો.
તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા મંદિર મોટું બને છે. અહીંયા પ્રસાદ રૂપે જમણવાર પણ ચાલુ છે. મેલડી માતાનો દર પૂનમે હોય છે. અહીંયા મંદિર મોટું બને છે. તો આપણે જોગણી માતાનું મંદિર આવી ગયા છીએ. તો સાણંદ જોગણી માતાનું મંદિર છે, જોઈ શકો છો. હાઈવે છે જોગણી માતાનું મંદિર, મહાદેવનું મંદિર છે, શિવલિંગ, હર હર મહાદેવ. પ્રસાદ પણ અહીંયા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને માતાજીના દર્શન કર્યા, મેલડીના દર્શન કર્યા, ગોગા મહારાજના દર્શન કર્યા, એમાં જોગણીના દર્શન કર્યા અને વિહત મેલડીના પણ દર્શન થઈ ગયા છે આ વિડીયોમાં. તો હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો અમારો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ફરી મળીએ આવા નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, ત્યાં સુધી બાય, જય માતાજી.